એક ગામમાં એક ઠગ રહેતો હતો. ઠગ કોઈ પણ વ્યક્તિને ખબર ન પડે તેમ ઠગી કરી લેતો. આવો ચાલાક ઠગ. એને ઠગવાનો ધંધો હતો. એને સાત પેઢીથી આ ધંધો કરતો હતો. તે બહુ જ પાવરફુલ ઠગ હતો. તેને એક છોકરો હતો, તેનું નામ હતું રુચિ. હવે તે ઠગ આ રુચિને પણ આ ઠગીનો ધંધો શીખવાડવા માંગતો હતો. એટલે તે તેને કહેવા લાગ્યો કે આ બે રૂપિયા તને હું આપું છું અને તું શહેરમાં જા અને ઠગી કરી આવ. એમ કરી એને જે ઠગીના પાઠ હતા તે તેના દીકરાને શીખવાડવા માંડ્યા અને કહ્યું કે હવે હું ઘરડો થઈ ગયો છું, મારાથી કામ આ કામ નથી થતું, કાંઈક ચૂક થઈ જાય છે, ભૂલ થઈ જાય છે, એટલે તું આ ધંધો કર, મને એક તારા માટે ઠગી કરીને વહુ લઈ આવ અને ધન દોલત લઈ આવ, તે માટે તું શહેરમાં જા. એટલે રુચિ હતો તે પૈસા લઈ અને તેના પિતાને પ્રણામ કરી અને ઠગી માટે શહેરમાં ચાલ્યો ગયો. શહેરમાં જતા તેને આ ધંધો નવો નવો હતો એટલે ઠગી કરી શકતો નહોતો, પકડાઈ જતો. આમને આમ થોડાક દિવસો રહ્યો ત્યાં એના બે રૂપિયા હતા તે વપરાઈ ગયા. તેને થયું કે હવે આ ધંધો મારાથી નહીં થાય, મારી સાત પેઢીથી આ ધંધો કરતા આવે છે, પરંતુ મારાથી નહીં થાય, કારણ કે મારા બાપુએ મને આવું નાનપણથી શીખવાડ્યું નથી. એટલે તે શહેરમાંથી ચાલીને પાછો આવતો હતો. હવે પહેલાંના જમાનામાં તો કોઈ વાહન હતા નહીં, એટલે જો રૂપિયાવાળા હોય, પૈસાવાળા હોય તે તો ઘોડા ઉપર જતા અને પૈસા ન હોય તે ચાલીને જતા. એટલે આ ઠગ શહેરમાં ચાલીને ગયેલો અને વળતા પણ ચાલીને આવતો હતો. આ આ રીતે તે ચાલ્યો આવતો હતો. ત્યાં તેને વચમાં એક ડોશીમાં માથે પોટલું લઈને એની સાથે થઈ ગયા અને તેઓ પોટલું ઉપાડીને થાકી ગયા હતા. આ રુચિને જોઈ કહેવા લાગ્યા કે બેટા, હું સામેના ગામમાં જાઉં છું, તું પણ જો એ બાજુ જાતો હોય તો આ પોટલું ઉપાડવામાં મને જરા મદદ કરીને. એટલે રુચિએ તો પોટલું ઉપાડવામાં મદદ કરી અને ડોશીમાની ડોશીમાના માથેથી પોટલું લઈ લીધું અને તે ડોશીની સાથે સાથે ચાલવા લાગ્યો. પણ તે યુવાન હોય છે એટલે આગળ થઈ ગયો. હવે તે એક ડોશીમાનમાં ડોશીમાના મનમાં વિચાર આવ્યો કે આ આ માણસને હું ઓળખતી નથી અને મેં એને ખોટું પોટલું આપ્યું, તે ક્યાંક લઈને ચાલ્યો જશે તો, એમ વિચારતી હતી. તો રુચિ આગળ એક વૃક્ષનું વૃક્ષ હતું, એટલે કે વડનું ઝાડ હતું, ત્યાં નીચે બેઠો હતો અને આ માજીની રાહ જોઈ રહ્યો હતો. અને માજી હળવે હળવે ત્યાં પહોંચ્યા તો માજીને વિશ્વાસ આવી ગયો કે આ પોટલું લઈને ક્યાંય જશે નહીં.
આ માણસ સાચો છે એવો વિશ્વાસ દેખાડવા માટે જ રુચિ ત્યાં બેઠો હતો. એટલે ડોશીમાએ કીધું કે બેટા, એક બેટા જે સામે ગામ છે તે મારું ગામ છે અને ત્યાં તું ઝાંપે જઈને મારી રાહ જોજે, હું હળવે હળવે ચાલીને આવું છું. એટલે હવે રુચિનો તો મોકો મળી ગયો કે આ પોટલું લઈને તે ઝડપથી ચાલવા લાગ્યો. તે ડોશીના ગામ રોકાણો નહીં અને તે આગળ ચાલ્યો. હવે ડોશીમાં પોતાને ગામ પહોંચ્યા તો રુચિને જોયો નહીં અને તે રડવા લાગ્યા. પરંતુ હવે શું કરવાનું? એટલે અજાણ્યા માણસ ઉપર કોઈ વિશ્વાસ કરવો નહીં. હવે આગળ રુચિ તો આગળ ને આગળ પોટલું લઈને ચાલ્યો જાય છે. પોટલું લઈને ઝડપથી ચાલ્યો જતો હતો અને એક બે ગામ વટાવી ગયો હતો. ત્યાં ચાલ્યો જતો હતો ત્યાં તેને વચમાં એક રૂપાળી સ્ત્રી મળી અને તે ઘૂંઘટ તાણેલો હતી અને તે પણ ચાલીને જતી હતી. તો તેને કહ્યું કે ભાઈ, તમે ક્યાં ચાલીને જાઓ છો? તો આ રુચિએ કહ્યું કે હું સામેના ગામે જાઉં છું. તો જે આ સ્ત્રી હતી તેને કહ્યું કે મને પણ લેતા જાઓ, જેથી કરી અને મને સથવારો મળે અને હું એકલી છું તો મને કોઈ બીક ના રહે. રુચિએ કહ્યું કે કોઈ વાંધો નહીં, ચાલો મારી સાથે. તો તે બેન અને રુચિ બંને ચાલવા લાગ્યા. હવે ચાલતા ચાલતા એ એક જગ્યાએ તેઓ આરામ કરવા માટે રોકાણા. હવે જેવા તેઓ આરામ કરવા મંદિરમાં આરામ કરવા રોકાણા હતા તો તેઓ જેવો આરામ કરવા બેઠા કે આંધી તુફાન ચાલુ થઈ ગયું. એટલે તેઓ ત્યાં ને ત્યાં રોકાણા અને એમ કરતાં કરતાં અંધારું થઈ ગયું. તો આવા જ એક ભાઈ બહેન તે મંદિરમાં આવીને તેઓ પણ ત્યાં રોકાણા. હવે આ ચારેય નિર્ણય કરી લીધો હતો કે હવે આપણે અહીં રાત રોકાઈ જઈ અને પછી આગળ ચાલવાનું રાખીશું, સવારમાં ચાલવાનું રાખીશું. એટલે તેઓ ત્યાં રોકાઈ ગયા. હવે આ રુચિ જે હતો એને મનમાં વિચાર આવ્યો કે આ માણસની સાથે છે એ કોણ છે? એટલે તે રુચિ છે બેન હારે ભાઈ હતો એને એક બાજુ લઈ ગયો અને કહ્યું કે આ કોણ છે? તો એ વ્યક્તિએ કહ્યું કે મારી બેન છે અને હું તેના સારી જગ્યાએ લગ્ન કરાવવા માંગુ છું, એટલે હું શહેરમાં એનું વિવેસાળ ગોતવા જાઉં છું. રુચિએ કહ્યું કે મારી સાથે છે એ પણ મારી બેન છે અને હું પણ શહેરમાં એનું વ્યવસાય ગોતવા ગયો હતો, પરંતુ શહેરના માણસો સારા નથી અને ત્યાં વ્યવસાય કરવું પણ બહુ ખતરા જેવું છે.
એટલા માટે એનું વેવિશાળ ત્યાં ન કરવાને બદલે આપણે એકબીજા સાથે લગ્ન કરી લઈએ તો કેમ થાય? આવું પેલા માણસ રુચિએ પેલા માણસને પૂછ્યું. તો પહેલો માણસ હતો તેને પણ કન્યાની જરૂર હતી, તેથી પહેલો માણસ માની ગયો. એને કહ્યું કે આ મારી બેનને તમે લઈ જાઓ અને આ જે તમારી બેન છે એને હું લઈ જાઉં, તો આપણે એમ એકબીજા લગ્ન કરી લઈએ. એટલે જે આ રુચિ સાથે જે સ્ત્રી હતી તે સૂઈ ગઈ હતી. એટલે રુચિ કહેવા લાગ્યો કે આ મારી બેન છે, એને લઈ લઈ જજો, તે સવારમાં તમે લઈને જજો, એને લઈને સવારમાં જતા રહેજો, અત્યારે આ તમારી બેન છે અને મારી સાથે મોકલો, મારું ગામ આઘું છે. તો પહેલો માણસ માની ગયો અને આ રુચિ અને પહેલી જે સ્ત્રી હતી, પહેલા માણસની બેન હતી, તે બંને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ઘણો પંથ કાપી નાખ્યો. સવારમાં આ રુચિની જે બેન, રુચિની હારે જે સ્ત્રી હતી તે જાગી. તો તેને કહ્યું કે ચાલો, પેલા માણસે કહ્યું કે ચાલો હવે આપણે ઘેર જઈએ. તો કે કોના ઘરે? તો કે આપણા પેલો તમારો ભાઈ હતો એ મારી બેનને લઈ ગયો અને તમને મને સોંપ્યા છે. તો પહેલી સ્ત્રી જે હતી તે તો રાતી પીળી થઈ ગઈ અને કહેવા લાગી કે કોનો ભાઈ? પહેલાં તો એ કહે કે મારી માર પહેલાં તો એ કહે કે મારો ભાઈ જ નથી, આ તો રસ્તામાં મને મળ્યો હતો અને અમે બંને સાથે ચાલીને આવતા હતા અને રાત થઈ એટલે અહીં રોકાણા હતા, તો એ મારો ભાઈ નથી, મારે તો બે દીકરા પણ છે અને હું પરણેલી છું. રુચિ તમને તે ઠગીને ચાલ્યો ગયો હતો, એટલે હવે તમારા રસ્તે પડો, તમે તમારા રસ્તે પડો, હું મારા રસ્તે, મારું ગામ સામે રહ્યું તે છે. એટલે પહેલો માણસ હતો તે તો ખૂબ ડઘાઈ ગયો અને તે વિચારવા લાગ્યો કે હવે મારી બેનને ક્યાં ગોતવી, એ મારી બેનની શું હાલત કરશે, ક્યાંક વેચી દેશે તો નહીં ને? આવો વિચાર કરી તે પોતાના ગામ ભણી ચાલતો થયો અને અહીંયા રુચિ તેના ગામ પહોંચી ગયો અને તેના પિતાને કહ્યું કે આ તમે કહેતા હતા તેમ આ મારી પત્નીને હું લાવ્યો છું અને આ રૂપિયાનો થેલો છે, એમાં સોના મોરો છે. રુચિએ જોઈ લીધું હતું એટલે તેના પિતાને તો આનંદનો પાર ન રહ્યો અને આનંદમાં ને આનંદમાં તે મૃત્યુ પામી ગયો. હવે તેઓ ઘરમાં બે જ રહ્યા. આ બે રહ્યા એટલે તેઓ ખૂબ આનંદથી રહેવા લાગ્યા કે કામ કરવા જવાનું તો હતું નહીં, તેને એ ડોશીના રૂપિયા હતા, સોના મોરો તે બધું લઈ લીધું હતું. હવે આ રુચિને પણ બે છોકરા થયા, દમલો અને ધમલો. તેને પણ તે આ ઠગીનો ધંધો શીખવાડવા લાગ્યા અને આ રુચિ બાજુના ગામમાં એક શેઠના ઘરે ગયો અને શેઠાણીને કહ્યું કે હું તમે જે ઘરેણાં આપો એના હું ડબલ કરી આપું છું. તો શેઠાણી તેની વાતમાં આવી ગયા. તે કેવો ચાલાક હતો ઠ એવો ચાલાક ઠગ હતો કે ગમે તે ને પોતાની વાતમાં લઈ લેતો. એટલે શેઠાણી પણ તેની વાતમાં માની ગયા. તેને અસલી ઘરેણાં લઈ લીધા અને નકલી અને ડબલ ઘરેણાં કરીને આપી દીધા. શેઠને આ શેઠાણીએ શેઠને આ વાત કરી તો શેઠે કહ્યું કે તને એ ઠગી ગયો, કોઈ ડબલ ઘરેણાં થોડા આપે? તો બધાને ઘરેણાં પહેરી અને બતાવતી હતી, ઘરેણાં પહેરીને બધાને દેખાડતી હતી, હવે પહેર નકલી ઘરેણાં. તો શેઠાણીએ મનમાં વિચાર્યું કે ઠગ આવે તો એમના હાડકાં ખોખરા કરી નાખવા છે. એમ કરી તે ગામમાં આ ઠગની વાટ જોવા લાગી. એને હતું કે આ ઠગો જરૂર ને જરૂર આવશે. હવે એમાં એવું બને છે કે આ દમલો અને ધમલો એ જ ગામમાં ગયા અને ઠગ ગયા જ્યાં થઈ ગઈ હોય તે ગામમાં ફરીને જવાય નહીં, પરંતુ આમને ખબર ન હતી કે મારા બાપે અહીંયા હાથ મારી લીધો છે. એટલે તેઓ પણ આ ઘરેણાની હેરાફેરી કરવા માટે તે જ ગામમાં ગયા અને શેઠાણીના ઘરે શેઠાણીના ઘરે જ ગયા અને કહ્યું કે શેઠાણી, લાવો તમારા ઘરેણાં, અમે ડબલ કરી દઈએ છીએ. એટલે શેઠાણીએ પહેલાં જે રુચિએ આપેલા ઘરેણાં હતા ડુપ્લિકેટ, તે ઘરેણાં આપ્યા. તો આ બંને કહેવા લાગ્યા કે આ તો ડુપ્લિકેટ છે. ગામમાં કોઈને ખબર પડતી નહોતી કે ડુપ્લિકેટ કોને કહેવાય. આ શેઠાણીએ કીધું કે આ ડુપ્લિકેટ કઈ રીતે છે, જો તમારી પાસે અસલ હોય તો મને બતાવો. તો પહેલા ઠગો કહેવા લાગ્યા કે અમે ગામમાં પહેલાં ફેરી મારી આવીએ પછી તમને અસલ ઘરેણાં બતાવીશું. પરંતુ શેઠાણીને તો ખબર પડી ગઈ ખબર પડી ગઈ હતી કે આ તો ઠગ છે અને ઠગવા માટે આવ્યા છે. એટલે તરત જ તેને તે જે નોકર હતો તેને બોલાવ્યો, લાકડી લઈ અને કહ્યું કે આ બંનેને ફટકાર. એટલે નોકરે તો બબે લાકડીઓએ બંનેને આડા પાડી દીધા અને એમ કરતાં કરતાં ગામના લોકો પણ ભેગા થઈ ગયા અને આ જે બે દમલો અને ધમલો હતો તે કહેવા લાગ્યા કે અમને છોડી મૂકો તો અમે તમારા બધા ઘરેણાં પાછા આપી દઈશું, તમારા ઘરેણાં અમારા ઘરે જ પડ્યા છે. પરંતુ શેઠાણી માન્યા નહીં અને દમલાને અને ધમલાને ગામના લોકોને કહ્યું કે આ બંનેને બાંધી દો અને રાજાને ખબર આપો. એટલે રાજાના જે સેનાપતિ હતા, સૈનિકો આવ્યા અને દમલા અને ધમલાને ઉપાડી ગયા અને બધું જે ધન સંપત્તિ ચોરી હતી, ઠગીને ભેગી કરી હતી તે બધું રાજ્યમાં હાજર કરવામાં આવ્યું અને જેનું હતું તેને પાછું આપી દેવામાં આવ્યું. અને દમલા અને ધમલાને પકડવા બદલ આ શેઠાણીનું માન સન્માન વધ્યું અને એમને ઇનામ આપવામાં આવ્યું અને તેમને દમલા, ધમલા અને રુચિ ત્રણેયને છ મહિનાની સજા કરવામાં આવી. એટલે તેઓ સીધા થઈ ગયા. દમલો અને ધમલો અને રુચિ ત્રણેય સીધા થઈ ગયા અને કામ ધંધે લાગી ગયા. કામ ધંધે લાગી ગયા. તેઓ કે એમના તેઓ કહેતા હતા કે સાત પેઢીથી અમારો આ ધંધો ચાલ્યો આવતો હતો, તે હવે એમને મૂકી દીધો હતો, તેમણે ઠગાઈ મૂકી દીધી હતી અને આ સજાને કારણે મહેનત મજૂરી કરી કમાવા લાગ્યા. મિત્રો, આમ તેઓ સીધા થઈ ગયા અને સુખેથી રહેવા લાગ્યા. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે અને અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો તમને હું એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી રસપ્રદ અને રસભર વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.